છું બંસી. સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ખાડા પૂરવા ગયેલી ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. પથ્થરમારો કરીને ખાડા પૂરવા ગયેલી ટીમને ભગાડવામાં આવ્યા છે. સાયલા, થાનગઢ, મૂળી તાલુકામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. સુરેન્દ્રનગરની ઘટના, ભૂમાફિયાઓ દ્વારા વધુ એક હુમલો કરવામાં આવ્યો છે. વધુ એક ટીમ પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. ખાડા પૂરવા ગયેલી ટીમ પર ખનન માફિયાઓ દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો છે. વધુ વિગત સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે ભાવેશ પ્રજાપતિ. જી ભાવેશ, શું છે વધુ વિગતો? ભૂમાફિયાઓ બેફામ બન્યા છે.
ચોક્કસ બંસી, વાત કરવામાં આવે બંસી તો સુરેન્દ્રનગર જિલ્લાના ભૂમાફિયાઓને હવે કોઈ પણનો ડર છે નથી રહ્યો. પછી પોલીસ વિભાગ હોય, ખાણ ખનીજ વિભાગ હોય કે વહીવટીતંત્ર હોય, કોઈનો ડર છે નથી રહ્યો. આ સતત પાંચમો હુમલો છે એ આજે કરવામાં આવ્યો છે. થાનગઢના રૂપાવટી તેમજ ભાડુકા રોડ ઉપર ભાડુલા ગામની સીમમાં જે જમીન ફાડીને કરોડો રૂપિયાની ભૂમાફિયાઓ દ્વારા જે ખનન છે એ કરવામાં આવ્યું છે, એના ખાડા બુરવા માટે હાલ તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે એ ખાડા બુરતા તંત્ર ઉપર પથ્થરમારો છે એ કરવામાં આવ્યો છે. પોલીસ સહિત ખાણ ખનીજની ટીમને ત્યાંથી ભાગવાનો વારો આવ્યો હતો. જેસીબી તેમજ તમામ સામગ્રી લઈને હાલ તમામ અધિકારીઓ છે એ થાનગઢ પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. જે રૂકાવટ કરવામાં આવી છે એની સામે કાર્યવાહી કરવાની કામગીરી છે એ હાથ ધરવામાં આવી છે, પરંતુ સતત ભૂમાફિયાઓ દ્વારા આવી રીતના હુમલા છે એ કરવામાં આવી રહ્યા છે અને બે રોકટોક રીતે હજી પણ અનેક ખાડાઓ છે ત્યાં ચાલુ છે, જેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી ખાડા ખોદી અને એમાં ગેરકાયદેસર ખોદકામ છે એ સતત ચાલી રહ્યું છે. આવા પંદરસોથી વધુ ખાડાઓ છે એને બુરવાની કામગીરી છે એ તંત્ર દ્વારા હાલ ચાલી રહી છે. જે બંસી.
જી ભાવેશ, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.